હેલો નમસ્કાર મિત્રો, એક ખેડૂત હોય ને પોતાનું આખું જીવન સંભાવના ઉપર કાઢી નાખે અને સંભાવના ના હોય ને તો એના જીવનમાં સંભાવના ઉત્પન્ન કેમ કરવી ને એ વસ્તુનું પણ એની પાસે નોલેજ હોય કે ચોમાસું શરૂઆત થાય અને એ પેલો વરસાદ થાય એટલે એ તરત ગમે એ વસ્તુ વાવી દે. વરસાદ થયો તરત વાવી દે. હવે વરસાદ માપે થશે, વરસાદ વધુ થશે, વરસાદ ઓછો થશે કે વરસાદ નહીં થાય, આ વાતની એને કે બીજા કોઈને ખબર હોતી નથી, છતાંય વાવે. હવે વરસાદ વધુ થાય તોય પ્રોબ્લેમ, ઓછો થાય તોય પ્રોબ્લેમ, ના થાય તોય પ્રોબ્લેમ, છતાંય વધુ થાય તોય વાવવાનો હોય, ઓછો થાય તોય વાવવાનો હોય, માપે થાય તોય વાવવાનો હોય. પણ ખેડૂતના જીવનમાં એક વસ્તુની ખાસિયત હોય છે કે એ છે એને સંભાવના ઊભી કરતા આવડે કે ઓછો વરસાદ થાય તો આપણે આ પ્રમાણે આગલું પ્લાનિંગ કરશી, વધુ વરસાદ થાય તો આગળનું પ્લાનિંગ આ પ્રમાણે કરશી. મતલબ એને જીવનમાં સંભાવના ઊભી કરતા આવડે અને એ કોઈ મોટા બિઝનેસમેન કરતા પણ વધારે સારી રીતે આવડતી હોય. પણ એ પહેલા જય હિન્દ, જય જય gujrat. અને યાર સબસ્ક્રાઈબ નથી કરતા, આ વર્ષના અંતે આપણે 1 લાખ સબસ્ક્રાઈબર પહોંચવું, પણ તમે મોટા ભાગના સબસ્ક્રાઈબ નથી કરતા અને શેર નથી કરતા. હા, મને ખબર છે 100માંથી એકાદ જણો કરતો હોય છે, બાકી કોઈ શેર નથી કરતા. અને મને ખબર છે આ વખતે બધાય શેર કરો યાર. એક રાજાએ બે ચોરને પકડ્યા, રાજાએ ચોરને પકડ્યા મતલબ રાજા પોતે ન ગયો હોય. એક રાજાએ બે ચોરને પકડ્યા ને પછી ચોરનું થોડુંક વધારે ઉપાડો, થોડોક વધારે હતો, ઉપાડો વધારે એટલે બધાએ નક્કી કર્યું કે આ બેને ઇન્સ્ટન્ટ કે તરત ફાંસી દઈ દે. હવે ત્યાર પછી નક્કી થયું ને કે આજ પકડાના, કાલે બીજે દિવસે એ નક્કી કર્યું કે હવે ભાઈ આ બેને કાલે ફાંસી આપી દેવી છે. એટલે બે ચોર હતા ને એને બધે પૂછ્યું કે રાજાએ જ પૂછ્યું, રાજા ખુદ પોતે હાલીને ગયો, યાર ઈગો વિનાનો માણસ હતો મારા જેવો, કે રાજા પોતે ખુદ હાલીને ગયો ને ઓલા બે ચોરને પૂછ્યું કે ભાઈ તમારે કાંઈ છેલ્લી ઈચ્છા છે? તેમાંથી પેલો ચોર હતો ને કે ના ના ભાઈ હવે કાંઈ મારે ઈચ્છા રહેતી નથી. અને એ પછી રાજા પેલા ચોરને મળીને ગયો, પછી બીજા ચોર આગળ ગયો ને તો ઓલા ચોરે કીધું કે હા મારી એક ઈચ્છા છે, બીજું કાંઈ મારી પોતાની નથી, તમારા કામની છે, લ્યો. તો રાજા વળી કહે કે મારા કામનું આ વ્યક્તિ પાસે એવું શું છે? તો ઓલો ચોર કહે કે તમારી પાસે જે ઘોડો છે ને એ મને 6 મહિનાનો ટાઈમ દ્યો, હું ગમે એમ કરીને ઘોડાને ઉડતો કરી દઉં ને એવી તમને એક વિદ્યા શીખાડીશ. હવે રાજા થઈ ગયો રાજી કે યાર આખી દુનિયામાં, થોડાક જૂના સમયની વાત છે કે આખી દુનિયામાં કોઈ પાસે એવો ઘોડો નહીં હોય કે જે ઘોડો હાલતોય હોય, દોડતોય હોય અને ઉડતોય હોય. આ વાત સાંભળી રાજા થોડોક અચંબામાં આવી ગયો ને કે હા કાંઈ વાંધો નહીં. ત્યાર પછી બે ચોર ભેગા થયા ને ત્યારે એ વાત કરતા હતા. ઓલો પેલો નંબરનો જે ચોર હતો ને એને કીધું ભાઈ હે ને માપે ગપ્પા મરે, આપણે હું તને ઓળખું, તું પહેલેથી જ ભાઈ મારી ચડ્ડી ઓલો મતલબ પહેલેથી જ તું મારા ભેગો થયો, મારા ભેગો મોટો થયો ને બે ભેગી જ ચોરી કરી, તો તને હવે આવડે જ નહીં એ મને ખબર, એટલે ગપ્પા રેવા દે. તો ઓલો બીજો ચોર કે હા મને ખબર હે, મને હું આવડતું નથી, પણ જો તો ખરા મેં આમાં મારા ફાયદા કેટલા, મેં આના થકી કેટલી બધી સંભાવના ઊભી કરી. તો ઓલો ચોર પેલા નંબરનો હતો ને કે હું ઊભી કરી? તો કે મેં 6 મહિનાનો સમય માંગ્યો એટલે તારા કરતા મને 6 મહિના વધારે જીવવા જશે. તો ઓલો કે હા બરાબર. તો એ કે બીજી 6 મહિનામાં એ કે કદાચ હું જે આવી રીતના ફાંસીથી કાલ મરું એના કરતા 6 મહિનામાં મારું નેચરલ ડેથ થઈ જાય તો, કે ફાંસી કરતા તો હું મરી જાઉં, જે કુદરતી આવતું હોય એ સારું ને. તો એ કે હા. ત્રીજું એ કે આ 6 મહિનામાં રાજા ગઈઢા જેવો હોય ને કેટલી બધી બીમારીઓ હોય, ડાયાબિટીસ વાળો હોય, કોક મેળ આવે ને કંઈક રાજી ખુશીમાં વધારે ગીરું ખાઈ લઈએ અને એમાં એ મરી જાય તો. કે સાચી વાત. તો એ કે ચોથું, એ કે શું ખબર કદાચ ઘોડો જ ઉડવા માંડે તો. એટલે આ તો હું ખબર કદાચ ઘોડો જ ઉડવા માંડે તો, કે 6 મહિનામાં કે આ વ્યક્તિ, આ ચોર ભલે જીવ હોય પણ એને જીવનમાં સંભાવના ઊભી કરતા કેટલી આવડે કે આમ નહીં તો આમ થઈ શકે, આમ નહીં તો આમ થઈ શકે. બસ આપણે પણ આપણા કામમાં આ જ કરવાનું કે મારાથી આ ના થયું તો કંઈક આને આ વસ્તુ બીજી રીતે થઈ શકે. કે આ ચોરની જેમ આપણે પણ જીવનમાં સંભાવના ઊભી કરવાની, સંભાવના ઊભી કરીને પછી 3-4 માર્ગ લેવાના, એમાંથી ગમે એ એક માર્ગને પકડી લેવાનો. હું ખબર કદાચ ઘોડો ઉડવા માંડે તો, કે આવું બને તો, કે સંભાવના હોય શકે, સંભાવના ઊભી કરી શકો, ઊભી કરી શકો અને ચાન્સીસ છે એમાં તમને ફાયદા પણ થઈ શકે. મેં જે આગળ વાત કરી કે આગળ જે પ્રસંગ ઘટના જી કયો હોય વાત કરી ને સોનુ શર્માની ચેનલમાંથી બેઠે બેઠું લીધું હોય, આ ક્રેડિટ નથી દેતો કારણ કે એ વ્યક્તિને ક્રેડિટની જરૂર નથી, પણ અહીંયાથી લીધું. આજ હું કહી દઉં ને આ નોટ. અને સંભાવના ઊભી કરવી એનો મતલબ ક્યારેય કોમ્પ્રોમાઇઝ ન થાય. સંભાવના ઊભી કરવી મતલબ તમે જે કામ કરો છો એ જ કામ તમારા લક્ષ્યમાં હોવું જોઈએ, પણ એ તમે જે કરતા હોય એ રીતના ના થાય તો બીજા 1, 2, 3, 4 કે 5-6 રસ્તા ઊભા કરીને એ કામને કરવું. કે તમે કોઈ હોય સાયન્સના વિદ્યાર્થીઓને તમે બાયોલોજી પહેલા જોરશોરથી યાર ડોક્ટર બનવું, બાપા આ તો બધું ખર્ચો કરાવ્યો ધૂમ, પણ થોડોક ટાઈમ થયો ને ભાઈથી કે ભાઈ આ આપણાથી નીટ ને આ બધું ક્લિયર નહીં થાય એવું થોડાક ટાઈમમાં જ લાગવા માંડે. એ તો બધા ભણતા એને ખબર પડી જાય કે ભાઈ આપણા કામનું આ નથી. એટલે હવે એ કહે કે ભાઈ એ રહેવા દ્યો, બી ગ્રુપ રહેવા દ્યો, હવે એન્જિનિયરિંગ થોડોક ટાઈમ ભણે એટલે એન્જિનિયરિંગ રિઝલ્ટ આવે એટલે ઓહો આમાં નહીં મેળ આવે, એન્જિનિયરિંગ નહીં તો કાંઈ નહીં બીએસસી તો કરી લો. આને કે તમે હેડ ડોક્ટરનું લક્ષ્ય રાખીને બેઠા ને પછી બીએસસી કરો તો આને સંભાવના ઊભી ના કરવી. કે સંભાવના ઊભી કરવી એનો અર્થ ક્યારેય કોમ્પ્રોમાઇઝ કરવું ન થાય, એ વાતની ખાસ ધ્યાન રાખવી. આમાં યાર અહીંયા સુધી આવ્યા તો આપણે દરેકને ખબર છે શું કરવાનું. લાઈક કરો યાર, શેર, આ વખતે શેર કરી દો. શેર કરશો તો હાંજ સુધીમાં 100% સારા સમાચાર મળશે, નહીં કરો તો અઠવાડિયું જારવો બીજો વિડીયો આવે ને એને કરજો, શેર કરો અને યાર 1 લાખ સબસ્ક્રાઈબર કરવા એટલે સબસ્ક્રાઈબ કરો. તમને આજુબાજુ ગમે એ હોય એને ઠોકો ને યાર, નવરા બેહાર જો હે, લોકડાઉન છે. દર વખતની જેમ આ વખતે પણ આવીને મારા વિડીયોને પ્રેમપૂર્વક જોવા બદલ હૃદયપૂર્વક ધન્યવાદ. અંતે જય હિન્દ, જય જય ગરવી Gujarat. I love you all.